શ્રૂયતામ દેવદેવેશ સ્વામિનારાયણં પ્રભો. ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભાં કથા. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામિને નમો નમઃ. શ્રી સ્વામિને નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. અને બ્રહ્મભાવ ને મહિમાની જાજી વાત કહેતા નથી, કેમ જે એમાંથી તો માણસ ગાંડા થઈ જાય છે. તે સારું વર્તમાન ને પુરુષ પ્રયત્નની વાત કરીએ છીએ, કેમ જે અનંત જીવને પ્રભુ ભજાવવા છે માટે. વાત એકસો ને છન્નુમી.
બ્રહ્મભાવ અને આત્મજ્ઞાનની વાત જાજુ કરતા નથી. શા માટે? એમાંથી જીવ શકી જાય. એટલે પુરુષ પ્રયત્ન અને વર્તમાનની વાત કરીએ છીએ. શા માટે? બહુધા સમાજને આ વાતનો લાભ લેવા માટે. અને મહિમા એ ધર્મ પાળવામાં મોટો અંતરાયરૂપ છે. પ્રથમનું સત્યોતેરનું મહારાજ કે આજ દિનથી કોઈ ભક્તિનું જ્ઞાનનું બળ લઈ ધર્મને ખોટા કરે એને મહારાજ કે અશુભ જાણવો. એની વાત ખોટી કરી નાખવાની જેવી હોય તે. શા માટે? તમે અશુભનો પક્ષ લીધો હતો. એટલે મહિમા સમજવાનો સાધન બધાય રાખવાના. સમજાણું? એકને અન્યાય એકને ન્યાય એમ નહીં, બે પક્ષને હરખો ન્યાય મળવો હોય તો હાસું કહેવાય.
શા માટે? ગુણાતીતાનંદ સ્વામી કે પંચ ખોટું કરે તો એને ક્ષય રોગ થાય. દોઢસો વર્ષ પહેલાં, હવે તો બધું હાર્ટ પ્રેશર આવી ગયું છે બહુ, એટલે કહેવાનું બહુ નથી એમ, સમજ્યા ને? પ્રેશર આવી ગયું, પ્રેશર એટલે એટલે આત્મનિષ્ઠા અને ભગવાનનું મહાત્મા. સમજ્યા? એટલે વર્તમાન ધર્મ નિયમ ધર્મની વાર્તા કરીએ છીએ, એ પાયો છે સત્સંગમાં આવવાનો, સમજ્યા ને? સત્સંગમાં આવવાનો પાયો એ છે. મહિમા છે ખરો, નથી નહીં, પણ જે વસ્તુ સમજણપૂર્વક હોય ને તો વાંધો ના આવે. ગાંડો પ્રેમ છે ને એ ખોટો છે, સમજ્યા ને? સ્વામી કે મહિમા સમજતા હો તો બહાર દેખાડવાની કોઈ જરૂર નથી. જેટલું બહાર દેખાડે છે એટલું અંદર એમને કપટ છે. કરવું શું અને દેખાડે શું? જો મહિમા સમજતા હોય તો સ્વામી કે મનમાં તમે દંડન કરો અને પ્રત્યક્ષ દંડન કરો તો બે હરખો કહેવાય. એટલે બહુધા જીવને ભગવાનને માર્ગે ચડાવવા છે ને, એટલે પુરુષ પ્રયત્ન અને વર્તમાન એની વાત કરીએ છીએ. સ્વામી કે વર્તમાન ન હોય તો એની વાત સામાન્ય લાગે નહીં. સારંગપુરના સાતનામાં લખ્યું, બાણ હોય એમાંથી ફળ કાઢી લ્યો, પછી હું બહાર થોથું, પછી ગમે એટલે ભીતમાં ઘા કરો તો નકામું. ફળ સોતું બાણ હોય એ બીજાને વીંધી પ્રવેશ કરી જાય. એમ વર્તમાન હોય તો એની વાત બીજાને ઉતરે, અને વર્તમાન ન હોય તો બીજાને વાત ઉતરે નહીં. એટલે પહેલો પાયો સત્સંગમાં આવવા માટે નિયમ અને ધર્મનો, પછી બીજો આગળ સમજ્યા? આત્મજ્ઞાન છે, વૈરાગ છે, બધું છે. મજબૂત પાયો હોય તો મકાન ટકી શકે. એમ આપણા વર્તમાન હોય તો જ આપણે સત્સંગમાં ટકી શકીએ, નકર તો ફેંકાઈ જાય. સમજ્યા ને? ફેંકાઈ જાય. ચાલો,
અને આપણે જાણીએ છીએ જે આપણને ભગવાનમાં હેત છે, પણ આપણા કરતાં તો આપણા ઉપર ભગવાનને અને સાધુને જાજુ હેત છે. વાત એકસો ને સત્તાણું.
આપણામાં ભગવાનને હેત છે એના કરતાં ભગવાનને આપણા પર વધુ હેત છે. બોલો જી, આપણે છે, પણ એના કરતાં ભગવાનને આપણા પણ વધારે હેત છે. જે આપણે કંઈ કરીએ છીએ તો ભગવાન એમ માને છે કે મારા માટે કરે છે. જોયું, કરીએ છીએ આપણા માટે, તો છતાં ભગવાનને મોટા પુરુષ એમ માને કે મારા માટે કરે છે. એટલે આપણે હેત છે ભગવાનમાં, પણ એના કરતાં ભગવાનને આપણામાં ઘણું હેત છે. આપણે તો રૂપિયે પાવલી ભર હોય પચીસ ટકા. સ્વામી કે ભગવાન અને સંત એ જીવના અવગુણ સામું જોતા નથી. સ્વામી કે અવગુણ સામું જોઈએ તો કલ્યાણ કેના કરીએ? જીવ એટલે જીવ જ. બોલો, પંદર આના સંસારમાં હેત, એક આના અમારામાં. છતાંય સ્વામી કે ભગવાનનો આશરો છે એટલે ભગવાન કલ્યાણ કરશે, કરશે ને કરશે. હું ગમે ભલે પંદર ઓમાં છે, એક આનો છે ને, તો એને આશરે ગયા એટલે કલ્યાણ કરવાના છે. જો બીજામાં લખ્યું અડધો અર્ધ સત્સંગ કરશે એનું સત્સંગમાં સારું રહેશે, નકર સત્સંગ વિખાઈ જાય. જો ત્યાં આવ્યો પુરુષ પ્રયત્ન, ઓલું આવ્યો ભગવાનનો આશરો. બે એક જણાની વાત છે, ગુણાતીત બે. પણ ત્યાં સામે માણસ એમાં બેઠા હતા, માટે એ પ્રમાણે વાત થઈ કે અડધો અર્ધ ભજન કરશે એનું સામું રહેવાનું છે. બાકી ગમે એવું હશે ને તોય પણ ડૂબી જવાનો. અને માં એમને પંદર આના સંસારમાં એક આનો અમારામાં હેત છે, તો ભગવાનને આશરે ગયા છે, એ ભગવાન કલ્યાણ કરશે, કરશે ને. અને આ આશરાનું પ્રધાન પણ બતાવ્યું, ક્રિયામણનું નહીં, સાધનનું નહીં. હા, ભગવાનનો કોઈ ભગવાન નથી. મોજમાં આવે તો કાંઈનું કાંઈ આપી દે, એનું કંઈ નક્કી ન કહેવાય. અરે જીવ પ્રાણી માત્ર લઘુના છે. બોલો. હા, સ્વામીએ સર્વ નિવાસાન સ્વામીને વાત કરી. ગુણાતીતાનંદ સ્વામી કે શું કરો છો? તો કે ભગવાનની મૂર્તિ સામે જોઈ રહ્યો છું. કેમ? તો અહીંથી લઈને ઠેઠ પ્રકૃતિ પુરુષ સુધી લઘુશંકાનો વ્યવહાર છે. ભગવાનની સેવા પૂજા શા વાસ્તે કરીએ? બધું માઇક છે.
ત્યારે સ્વામી કે ભગવાનની મૂર્તિ સામે જોઈ રહેવાનું. ત્યારે કીધું સ્વામી એમ જ કરું છું. ગુણાતીતાનંદ સ્વામી કે ભગવાનની મૂર્તિ સામે જોઈ રહેવું. પ્રત્યુત્તર આપ્યો કે એમ જ કરું છું. એટલે લઘુ શંકર ખબર પડી ગઈ ને? હા, ખાવાની બડી ચીજ હે. હા જી, ચાલો
અને બધા જીવ દેહમાં આસક્ત છે તે એનું ભજન કરે છે, એ વિના તો રહેવાય નહીં. તે ક્યાં સુધી? જે વિરાટ સુધી ન રહેવાય ને એમાંથી તો એક સનકાદિક તૈરા. ને આ તો મહારાજે નવો ઉઠાવ કર્યો છે. ને આપણે તો કોઈક લોકમાંથી આવ્યા હઈશું ત્યાં બેસાય છે ને આવો યોગ મળ્યો છે, નહીતર મળે નહીં. ને વિષય વિના તો જીવથી રહેવાય નહીં. તે સારું વેદે કરીને નિયમ બાંધીને વિષયની રજા આપી, તોય પણ જીવ વેદ પ્રમાણે ચાલતા નથી. તે સારા સારા માણસ પણ નથી ચાલતા, કેમ જે વિષયનું બહુ બળ છે. એ પ્રકારે વાત કરી. વાત એકસો ને અઠ્ઠાણુંમી.
બોલો, શું આવ્યું? મર્યાદા છે એ સાકારપણું છે. મર્યાદા ગઈ એટલે સાકારપણું વહી ગયું. સ્વામી કે સામાન્ય માણસ હોય એ ગુનામાં આવે તો એને હાથ કડી પડે, પણ મુખ્યમંત્રી હોય વાંકમાં આવે તો હાથ કડી ન પડે, પણ પોલીસની ગાડીમાં બેસવું પડે. એટલે સમજી જવાનું હોય. એટલે વેદે કરીને મર્યાદા બાંધી, સમજ્યા ને? સારા સારા માણસો સમજુ માણસ ચાલતા હતા. એટલું બધું વિષયનું બળ છે, સમજ્યા? એના વિના તો રહેવાતું નથી. જો આ મર્યાદા બાંધી નિયમ બાંધે છે ને એને કરીને રહેશે. જો સ્વામી કે ગ્રહસ્થને વિષય કહેવાય નહીં, આજ્ઞા છે. સ્વામી કે ગોરધનભાઈ પર્વતભાઈ સંસારમાં હતા તો પણ છોકરા ત્યાં ભગવાનની મૂર્તિ દેખતા તોય, એટલે એમાં ખામી નથી, સમજાણું? એમાં ખામી નથી, પણ એ સ્થિતિએ બેઠા છે માટે એની શોભા કહેવાય.
ભગવાનની મૂર્તિ જગતા હતા જો, પણ સંસારમાં રહ્યા એટલે એ પ્રમાણે એને રહેવું પડે, એમાં ખામી ન કહેવાય. કારણ કે એના બાપ સમર્થ, એ ગમે એમ કરીને જાળવી શકે. એટલે વેદ છે, નિયમ બાંધ્યા છે, એમાં રે તો એને વિષય બાદ કરે નહીં. નિયમ લોપે તો વિષય બાદ કરે. એટલે મહારાજે મધ્યના બાવનમાં લખ્યા, ત્યાગીના ધર્મ કે ત્યાગીના વ્રતો, ગૃહસ્થના ધર્મ એનું વ્રતો. એમાં ઓછું નહીં અધિક નહીં, ઓછું અધિક વર્તવા જાય તો એને મામાંથી બંધન થાય. જો જેની જે મર્યાદા, જેની જે આજ્ઞા, એમાં રે તો કોઈ વાંધો આવે નહીં. પણ માણસ નડે શું, બીજું કંઈ નહીં. કોઈ માણસને શું નડે? મર્યાદા બાંધીએ. બળદને શું નડે? દોહરું. હમ દોહરું ન નાખો તો વાંધો નહીં, તો જલસા છે, બે બે સક બાર. એ માણસને નડે શું? મર્યાદા. મર્યાદા એ શું કેવું છે બોલો, સમજી? નિયમ ધર્મ છે આપણી શોભા છે અને આપણી કિંમત એનાથી છે. શું લોકમાં કે ને સ્વામિનારાયણ બહુ સુખી હોય, શું કારણ? બસ કે જી એનું કારણ બીજું કોઈ નહીં છે. આપણે કહીએ ભાઈ સ્વીકારો તો અમારું એમાં કામ નહીં, અરે તમારા પ્રાપ્તમાં નથી એટલે ક્યાંથી આવી ગયું જી? સ્વીકારો બધું આવી જાય બોલો, પણ એના ભાગમાં લખેલું ન હોય ને, સમજ્યા ને? ભાગમાં લખેલું હોય તો ભગવાન સામેથી મળે છે. ભાગ્યમાં લખ્યા ભગવંત હોય તો સાધન કરવું ન રહે કશું. મુક્તાનંદ સ્વામી કહે છે, ભાગ્યમાં ભગવાન લખ્યા હોય તો એને સાધન કરવું પડે કાંઈ નહીં. પ્રારબ્ધનું થોડું છે, ઝાઝું જોઈએ છે, બહુ સમય પછી મળવાનું છે તો વહેલું મળે એનું કારણ શું? ભગવાનનો આશરો.
આ વાત ધાંગધ્રામાં ઓલા સ્વામી છે ને દબાણવાળા જગત પ્રકાશ સ્વામી, એની કથામાં લખી એને, તમારા ભાગ્યમાં થોડું છે અને ઝાઝું જોઈએ છે અને મોડું મળવાનું છે અને વહેલું જોઈએ છે, તો આનું કારણ આશરો. દ્રષ્ટાંત દીધું હાથીનું જોડ, એનું માથું કાપી નાખ્યું અને એને બસાવ્યો. તે જોડે હું ભગવાન ખોટું કર્યું અને આને હું દીધું? હાથીએ ભગવાનનો આશરો કર્યો છે એટલે બસાવ્યું, સમજ્યા? ચોખ્ખું લખ્યું એને. તો કૌરવ અને પાંડવોનું દ્રષ્ટાંત દીધું. તો પાંડવો શું લઈ ગયા, કૌરવ શું લઈ ગયા? કૌરવે પાંડવે ભગવાનનો આશરો કર્યો હતો માટે એને બસાવ્યા. ખબર પડી? બહુ સારું વાત લખી, બહુ સરસ લખી, બહુ મજામાં આવી. તમે આશરો કરો તો થોડું હોય તો ઝાઝું મળે, કદાચ વિલંબ થવાનો હોય તો તાત્કાલ મળે છે. આ ભગવાન આશરાનું ફળ કહેજો. બહુ સરસ વાત લખી એને. કારણ માણસ બાહોશ રહ્યો ને, ગમે એમ કરીને ફીટ કરી દે, બહુ માણસ. ચાલો,
આ કારખાનામાં તો બ્રહ્માંડ જેટલો વ્યવહાર કરવો ને ન બંધાવવું એવા તો એક સહજાનંદ સ્વામી છે. ને આ કામ તો કેવું છે જે આઠ દોકડા ભારની ઉંદરડી ને માથે હજાર મણનો પાટડો પડે તે ઉંદરડી ક્યાંય દેખાય નહીં એવું છે. તે ઉપર મહારાજે કહ્યું છે જે ગોપાળાનંદ સ્વામી ને મુક્તાનંદ સ્વામી તે પણ ઉતરતા જેવા રહે કે ન રહે, માટે આપણે તો ભગવાનને સાધુ એ બે રાખવા ને સોનું રાખીને ઉપર રૂપિયા દેવા તે ખોટ ન આવે, ને બીજા વેપારમાં તો ખોટ પણ આવે. માટે આત્મનિષ્ઠા આદિ ગુણ છે, પણ ભગવાન અને સાધુ જેવું કાંઈ નથી. વાત એકસો ને નવ્વાણુંમી.
હમ હમ બોલો, શું આવ્યું? મુક્ત સ્વરૂપ, બરાબર. સંકેત આખા બ્રહ્માંડનું કારખાનું ચલાવવું છતાં ન બંધાય એક ભગવાન સ્વામિનારાયણ. સમજાણું? આ એ ટાઇટલ એનો છે, આખો મુદ્દો. કેસ હાલે ને એનો ફેસલો કેટલો? એસ કે નો. સમજ્યા ને? આખા બ્રહ્માંડનું કામ કરે છતાં ન બંધાય એક ભગવાન સ્વામિનારાયણ. બાકી સામાન્ય હોય ને એ પણ બંધાઈ જાય. ઓલા બાવા સાધુ હતા ને, એની ઝૂંપડી હળગી, ઓલો રાજાનો મહેલ હળગતો હતો તોય ન ગયો, જનકનો તોય ન ગયો. અને સાધુ ઉપડ્યા લંગોટ લઈને, ઝૂંપડી બળી જાય, મારી ઝૂંપડી બળી જાય, બોલો. એટલે આખા બ્રહ્માંડ એટલે ખબર પડી? આખું બ્રહ્માંડ એટલે ઓલ ઇન્ડિયા નહીં, આપણું શરીર. કાલ મૃત્યુ આવતું હોય તો ભલે આજે આવે, આજે આવવાનું હોય તો આ ઘડીએ, કાલ આવતું ભલે આજે આવે, પણ આખું બ્રહ્માંડ એટલે આપણું શરીર પડી જાય તોય પણ થડકો ન થાય, એ એક મોટી સમજણ છે. માટે આખા બ્રહ્માંડનો પ્રલય થઈ જાય તોય પણ માણસ થડકો ન થાય, આંસકો ન આવે, એ ભગવાન સ્વામિનારાયણ જો ન બંધાય જો. એના ભક્તો એ પણ ન બંધાય જાય, બાકી સામાન્ય બંધાઈ જાય. બ્રહ્માનંદ સ્વામીએ વડતાલનું મંદિર કર્યું ને, હા, બહ બહાટી બોલાવી જો. ઉત્સવ સમયે મૂર્તિ પધરાવી દીધી. પછી એના બધા ત્યાંથી પરિવાર બધા આવ્યા, પછી સાઠ બહુ જણા તાંબો નાખ્યો. એ અમુક સંતોને થોડુંક વિચાર ફેરફાર થયો કે હવે બ્રહ્માનંદ સ્વામી આ બધા આવ્યા છે એટલે બધાને સોંપી દેવાના છે આખું વડતાલનું મંદિર આખું. મહારાજમાં શું હન્ના મળી, આમ વાત હાલે છે. મહારાજ કે હાલો કાંઈ વાંધો નહીં. બ્રહ્માનંદ સ્વામીને બોલાવ્યા, મંદિરનું કામ પૂરું થઈ ગયું. તો મહારાજ કે હવે તમે અત્યાર સુધી આ સેવા ભક્તિ કરી, હવે તમે અમારી ભેગા રહ્યો અને કીર્તન બનાવો, ફર્સ્ટ ક્લાસ, કાંઈ વાંધો નહીં. એટલે મહારાજ કે મહારાજ હા તમે કે તો હું પૂજા લેવા જાઉં, નકર સેવક પાસે મગાવી લઉં.
આ શબ્દ સાંભળી નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, આવી હતી બ્રહ્માનંદને ભાગ, તે ઉપાધિને કરાવ્યો ત્યાગ. નિર્બંધનનું બંધન કાપી નિજ શરણની સેવા આપી. એ વાક્ય અહીંયા બ્રહ્મા નિષ્કુળાનંદ સ્વામી લખ્યું. આવી હતી બ્રહ્માનંદને ભાગ, ઉપાધિ એને કરાવ્યો ત્યાગ. નિર્બંધન રહ્યું રહ્યું એનું બંધન કાપી અને પોતાના શરણની સેવા આપી. એટલે આખું મંદિર કર્યું એમાં બંધાણા નહીં, તો બંધન કયું? પોતાના મનનું થઈ રહ્યું છે ને, ઈશ્વર આપ્યું ને ખબર. નિર્બંધનનું બંધન કાપી, ઓલું બંધન નહોતું પણ પોતાના માનેલું હતું ને. શું કીધું કે અમે કે તો પૂજા લેવા જાઓ, નકર ભેગું આવું છું બસ. હા, એટલે ટૂંકમાં આખા બ્રહ્માંડનો વ્યવહાર કરે ન બંધાય એવા એક સ્વામી સહજાનંદ. બાકી કીધું ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી જેવા હોય, ઉતરતાનો સંગ થાય તો એવા રે કે ન રે, એવું એનું જોર છે, સમજ્યા ને? હા, સ્વામી કહેતા તોપનું નિશાન ક્યાં હોય? હવેલી માથે, ઝૂંપડીમાં ન હોય. હમ એમ આનું નામ શા માટે દીધું? એમાં કંકાસ કલેશ નથી, પરંતુ એવી સ્થિતિને પામ્યા હોય એને પણ જાગૃત રહેવાની જરૂર છે, બીજું કંઈ નહીં. એને તો ગમે અમે તો ન થાય, પણ એવી સ્થિતિને પામ્યો હોય, બ્રહ્મ સ્થિતિને પામ્યો હોય, એને પણ પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાનની ઉપાસના ભક્તિ કરવાની કીધું છે. જો બ્રહ્મ સ્થિતિને પામ્યો એને પણ પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાનની ભક્તિ ઉપાસના સેવા કરવાની. જો બ્રહ્મ થઈ અને પરબ્રહ્મને ગાવે. જો ચાલો,
અને એક એક વિષય છે તે ગિરનાર જેવો છે. તે આખી પૃથ્વીના સુતાર લુહાર કડિયા ભેળા કરીને હજાર કે પાંચસો વર્ષ સુધી ખોદે ત્યારે ખોદાય. એમ વાર્તા કરી તે સમજવી. વાત બસોમી.
એક એક ગિરનાર જેવડા.
ગિરનાર જેવું કામ, મેરુ જેવું માન, લોકાલોક જેવી વાસના. એક એક વિષય એવા છે, સમજે ને? ગિરનાર ખોદવા બે તો ખોદાય નહીં. જો એમ વિશેષ ટળે નહીં, પણ મોટાની ક્રિયા ગમે એનો ગુણ આવે તો એ ટળી જાય. સ્વામી કે આખી પૃથ્વીના સુતાર, કડિયા, લુહાર એ મંડી ખોદવા તોય પણ એ ખોદાય નહીં. એમ વિષય ટળેવા નથી, પણ ટળી જાય. વસ્તુ એક, આપણી તીવ્ર શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, શ્રદ્ધા, ભાવના, ભક્તિ હોય તો અશક્ય વસ્તુ શક્ય બની જાય છે. એટલે આખા બ્રહ્માનું કારખાનું કરે, કામ કરે, ન બંધાય એવા એક સ્વામી સહજાનંદ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય જય જય.